મિત્રો, કેમ છો બધા મજામાં ને ભાઈ? ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ બધાને જય શ્રી રામ અને જય માતાજી. આપણે એને અત્યારે તો ભાઈ ચાર વાગે વ્લોગ ચાલુ કરી, કારણ કે એને સવારે ગયા હતા વાડીએ ને ભાઈ વાડીએ તો ભાઈ મગ ઉતારવા હતા, બધું કામ હતું, બકાલ ઉતારવાનું હતું. એટલે મેં કીધું હવે એને બપોર વચ્ચે જ વ્લોગ ચાલુ કરીશું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ અત્યારે ને ભાઈ નીચે ભાગી હજી થોડીક વાર થયું ને તો આપણે એને ગેમ રમતા હતા, તો હવે નીચે જવું. આપણે તો એને ગમે એ વ્લોગ હોય ને આપણે અહીંથી જ ચાલુ કરી, નાહી ધોઈને હું ફ્રેશ થઈ જાઉં પછી વ્લોગ એને બનાવવાની મજા આવે થોડીક. હું તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ હમણાં લેતો આવી કા દવા લેવા જ આવી એમ. તો ભાઈ જો આ અહીંયા મગ વીણાતા નહીં હુકવી દીધા અત્યારે. અને પછી તે જ નહીં વયા ગયા મામાની ઘરે વેકેશન કરવા, પાંચ છ દી લગભગ એને લગભગ નહીં દેખાય, એટલે શાંતિ છે હમણાં થોડાક દી ડેલામાં. બાકી તો ભાઈ તડકો બહુ છે. હજી બપોર પછી જવાનો પ્લાન હતો ભાઈ વાડી, બાકી એના ન ગયા, ગરમી એટલી છે. સવારે એવડી ગરમી થતી હતી તો અત્યારે તો વાત જ જવા દે, અત્યારે ફૂલ તડકો આવે. સવારે કાંઈ કાંઈ ટાઢો હોય ને છાંયો હતો ને પવન ટાઢો હતો. જો એમને ગરમી થાય છે. પહેલાં હું ફોન થોડીક વાર ચાર્જિંગમાં રાખી દઉં, પછી એને તમે કન્ટિન્યુ કરો. ઓકે, તો ભાઈ હવે ગાડીની ચાવી ઉપાડીને હવે જવું દવા લેવા. દવા લેતા હોય ને ભાઈ દોસ્તારની દુકાને જતા હોય આવી જતા, એને મળતા હોય આવી ગયા. તો વીણે હે અહીંયા હાલને દઈ લેવી તો ભાઈ મારે જવું હોય.
જઈ જા.
હવે આની દુકાને આવી ગયા એને ભાઈ કંઈક બતાવે બતાવે. બસો છપ્પન હે ને કેટલું ભર્યું હે? બોલે ઝૂમ કરવા દે. એકસો સિત્તેર જીબી તો ભર્યું હે. તે કર્યું હું હે
એકસો એકસો સડસઠ જીબી છે.
એટલું બધું ભર્યું હે? પિક્ચર ભર્યા કે આવી ગયા નકરા પિક્ચર?
પિક્ચર પિક્ચર હો
તો હું ભાગું હવે.
ક્યાં બે
હજી ભાઈ શોપિંગ કરવાની છે એકચ્યુઅલીમાં. શોપિંગ
શોપિંગ વાળી છે આમાં બે શાંતિ બંધ કર, બંધ કર.
શેની શોપિંગ ખબર છે?
હે,
કોલગેટની શોપિંગ. કોલગેટ લેવાની છે, કોલગેટ કોલગેટ ને એરબડ્સ.
હા તો એમ બસ ક્યાંથી લેવા છે?
જોઈ
અહીંયાથી લેવા છે? ઓનલાઈન મગાવી લે. કેટલું બજેટ છે?
ઓનલાઈનમાં હમણાં આવી ગયા પાંચસો રૂપિયા.
એટલે એવું પછી હજાર પંદરસો નું બજેટ રખાય ને યાર.
આમાં એટલે વાઇડ એંગલ નથી આવતો.
આવે ને વાઇડ એંગલ આવે.
ક્યાં એ કે સાતસો વીસ બીમાં આવે એટલે એ હાલે
બોલ હવે.
સાતસો વીસ બીમાં આવે એમ.
બોલવામાં અવાજ રખાય, વિડીયો બનાવતો હોય ને.
અવાજ કરતો.
મને બહુ અવાજ વાળું ગમતું નથી.
હું કેમ બોલું છું જોરથી?
કેટલું જોજો છે? આટલું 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 જોરથી. તો ભાઈ દોસ્તારની દુકાનેથી આવી ગયા ને ભાઈ એને જો એક કોલગેટ લીધી, ભેગું બ્રશ એવું. હવે આપણે નવાનું થઈ ગયું ભાઈ. અને એક વસ્તુ બતાવો, કમી જાઓ બે મિનિટ, થોડીક વાર લાગે. અને તમારા ભાઈને આ આવી ગયા મસ્તીના ન્યૂ એડેટ. હવે સાંજે એને રીલ્સ જોવામાં ઉપાધિ નહીં થાય અને થોડુંક એડિટિંગ કરવું છે તો એને ઉપાધિ નહીં થાય, કારણ કે હવે આવી ગયા તો વાંધો નહીં. બાકી તો ભાઈ એને બીજું તો ક્યાંય એને પ્રોગ્રામ નથી, કાંઈ પ્લાન નથી ક્યાંય જવાનો, તો ઘરે જ છીએ અને ગેમ રમશું, બીજું હું. બાકી એના કાલથી પાછા કામે જવાનું છે, તો ભાઈ સાંજે કન્ટિન્યુ કરે. અત્યારે તો ભાઈ કાંઈ નથી. પછી ધ્રુવીને તેડવા જવી જો ભાઈ સાડા આઠ થઈ ગયા અત્યારે. તો હજી આપણી ગાડી લઈને હમણાં નીકળી. હાલો હવે ડાયરેક્ટ એને રેલવે સ્ટેશને મળી.